નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી ડીએમ મીડિયામાં. આપણી ચેનલને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી.
આ તમારો ભંગાર, જે લોકો આને ભગવાન માને છે ઈ ભંગારને મારે એટલું કહેવું છે કે તું હરેક મીડિયા સમક્ષ તારા ઇન્ટરવ્યુમાં શું બોલ્યો છું કે હું હું એટલે હું કોણ હું? <laughs> આ તો મારો અહંકાર બોલ્યો. કોણ બોલ્યો? અહંકાર. અને મિત્રો, અહંકાર તો રાવણનું પણ નતો તૂટ્યો. હાલો ભાઈ, ઓવેન્ટ બંધ કરી દઉં છું, સાંભળો. અહંકાર રાવણનો પણ નતો તૂટ્યો. રાવણ જેવા રાવણ, એક રાવણ જેવા રાવણ પાસે જે શક્તિ, રાવણ જેવો કોઈ ભક્ત ના થઈ શકે એવા રાવણનો અહંકાર પણ તૂટ્યો. તો એવી જાતે વાત કરું છું કે જે કોઈ પણ માણસ અહંકાર કરતો હોય ને, અહંકાર હું કરું છું, હું હું શું હું એટલે અહંકારની અંદર બધું જ આવી ગયું કે જો કોઈ પણ વ્યક્તિ એવું કહેતો હોય કે હું કરું છું. આજે એને ઘણા પણ લોકોએ મને કોન્ટેક્ટ કર્યો છે, મને કીધું છે, અને આ તો આજે પણ આજે ટ્રેલર છે, મૂવી તો હજુ બાકી જ રહેશે. હે, ઈ મૂવી એટલા માટે બાકી રાખવું છે કે આને મારે ચેલેન્જ આપી છે ભંગારને કે ભંગાર, તું મારી સામે બેસ અને લાઈવ કર હાલ, પછી તારા પુરાવા આપું. તું મારી સામે બેસ તો તારા પુરાવા આપું, નકર તું માની લે. બરાબર? અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી, બધી જગ્યાએથી ફંડ આવે. હવે આ માણસ ફંડ કઈ રીતના લે ને એ હું તમને કહું. આજે કોઈ પણ વ્યક્તિએ યુએસએ થી ફોન કર્યો કે ભાઈ મારે આટલું દાન આપવું છે, આમ કરવું છે, તેમ કરવું છે, ફલાણું ઢીકણું ફૂલડું, તો આ ભાઈ હું કે ખબર, મારો અકાઉન્ટ નંબર હું યુઝ નથી કરતો, તમે મની ઓર્ડર કરાવી દો અને હું તમને કહું ની નામ ઉપર. અરે ચૂતિયા લોકો કહેવાય તમે પણ, જે લોકો આને મની ઓર્ડર ઈ પણ ભંગારના નામે નહીં, અધર પર્સનના નામે અને મની ઓર્ડર કરે. શું કરે? Money order.
હું એમ નથી કહેતી, હું એમ કહું છું કે સેવા કરવી જ જોઈએ. હરેક આપણા હિન્દુત્વના નાતે, હિન્દુત્વના હરેક ઇન્સાનની અંદર લોહી લોહીમાં એક સેવા ધર્મ, એક એ માનવ ધર્મ છે, કરવી જ જોઈએ, ના નથી. પરંતુ આજે વિધિ અરોરા, જે પંજાબી દીકરી હતી, પંજાબની જે પંજાબી હતી વિધિ અરોરા, એની સરનેમ સાચી છે. અને ઉભા રહો, હું તમને વસ્તુ બતાવું, ચાલુ રાખજો. આમ આ જો, નામ Khajurbhai, gender male, birth date ચોવીસ મે ઓગણીસો છ્યાસી, Surat Gujarat. હવે ભાઈ તું તો બારડોલીમાં રહેવા વહી ગયો, Surat Gujarat કેમ? પછી જે Surat માં જન્મ થયો છે, ઓકે ઓકે બરાબર. નીચે જો, નીચે વાઈફમાં કોનું નામ છે? વિધિ જાની. શું નામ છે? વિધિ જાની. વાંચો બધા, પછી ઓલું કરું, આમાં વાંચો બરાબર. હવે સાંભળો, બીજું બતાવો, ઉભા રહો.